નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌને દિલથી સુરાપુરા દાદા. અને તમે જો આ વિડીયોને ક્લિક કરીને આવ્યા હોય તો યાર દિલથી સુરાપુરા દાદા નામ લખી નાખજો, કારણ કે એટલી વારમાં તો તમને નામ લખી નાખ્યું હોત. તો મિત્રો, વાત કરીએ છીએ કે એક બેન આવે છે બહુ સેટેથી અને તે મોબાઈલમાં વિડીયો વિડીયો જોઈને માનતા માને છે કે એના પતિને કંઈ ગંભીર બીમારી હોય છે અનાજની નળીની. તો તમને હું આગળ થોડી ક્લિપ એ બેનની પણ બતાવીશ, જે જે વિડીયો ભક્તિ અમૃત ચેનલમાંથી આપણે થોડોક લીધેલો છે. પણ જણાવી દઉં કે શ્રદ્ધા હોય તો કામ થાય છે. તમારે એવું હોય છે કે અમુક પરિસ્થિતિ માણસોમાં એવી આવતી હોય છે કે તે પોતે ભોળાદ જઈ શકતા નથી તથા ઘણા પાંચસો ચારસો કિલોમીટર દૂર હોય તે આવી શકતા ન હોય અમુક કામના કારણે અથવા કંઈક મુસીબતના કારણે. તો તે મોબાઈલમાં વિડીયો જોઈને, દાખલા તરીકે તમે મારો વિડીયો જોશો તો આખરે તમે આ વિડીયો જોઈને માનતા પણ કેવી રીતે રાખી શકો છો. આ બેનને પણ એવી કેવી રીતે સફળતા મળી, જે ડૉક્ટરે પણ ના પાડી દીધી હતી કે આ વસ્તુ આ આનાથી કેન્સર થઈ શકે છે, અને ફક્ત આ બેનને કેવી રીતે માનતા માની મોબાઈલમાં કે જેથી ફક્ત સાડા પાંચ કિલો પેંડાની મીઠાઈની માનતા માની હતી, જેના કારણે એના પતિ એકદમ સારા થઈ ગયા હતા. તેના મોઢે જ આપણે સાંભળશું. પણ તમે પણ જો મોબાઈલ દ્વારા માનતા માનવા માગતા હોય તો દિલથી પાંચ વાર સુરાપુરા દાદા લખી નાખજો. અને જ્યારે તમારી અંદરમાં એવું થાય કે દુઃખ છે તે દિલથી અને શ્રદ્ધાથી સમરજો, જે અંદર તમારું દુઃખ છે એ દુઃખ સમરી અને જે તમારે કે ભાઈ આ મારું દુઃખનું નિરાકરણ થશે એટલે આ જે માનતા રાખવાની હોય એ માનતા તમે રાખજો, જેથી કરીને તમારી આ મનોકામના પૂર્ણ થાય. તો ચાલો આ બેનનો વિડીયો જોઈ લઈએ. તો કમેન્ટમાં પાંચ વાર સુરાપુરા દાદા લખી નાખજો, તમને પણ કોઈ મનોમન પ્રાર્થના કરવાની ઈચ્છા હોય તો. અને પછી છેલ્લે પણ તમે પણ મનમાં સમરજો અને કમેન્ટમાં પણ પાંચ વાર સુરાપુરા દાદા લખી નાખજો. ચાલો આ બેનનો શું પ્રોબ્લેમ હતો અને કઈ રીતનો સોલ્વ થયો તે જોઈ લો.
વિડીયો જોતા જોતા અમે દાદાથી અમને ભાવના થઈ, પ્રેરણા મળી અને એ માધ્યમથી અમે લોકો અહીંયા આવ્યા. તો હું બેથી ત્રણ ફેરી આવી ગઈ તો મને મારી ઈચ્છા જાગી અને વિડીયો અમે તો રોજે જોતા હતા. હું બે ત્રણ લોકોને બતાવ્યું કે અહીંયા જવાથી આપણા દુઃખ દલિંદર બધું દૂર થાય છે. તો એ જ પરીક્ષા ભગવાને મારી પણ લીધી. તો એ પરીક્ષામાં હું પણ આજે પાસ થઈ છું. મારા મિસ્ટરને ડૉક્ટરે મને કીધું કે બહુ વીક થઈ ગયા હતા, તો હું રિપોર્ટ કરાવ્યા તો ડૉક્ટરે મને કીધું કે એમને ગળાની જે નળી આવે છે ને અનાજની, એ પૂરી બળી ગઈ છે, પેટમાં પ્રોબ્લેમ છે, કેન્સર પણ થઈ શકે છે. બહુ બધા મને પ્રોબ્લેમ બતાવ્યા. તો હું એ સુરાપુરા દાદાને પાસે મારી.